ઘુડખરના વધતા જતા ત્રાસના કારણે Surendranagar જિલ્લાના 7 ગામના ખેડૂતોએ પ્રશાસનની સામે મોરચો માંડ્યો છે. ઘુડખરના વધતા જતા ત્રાસથી આજથી 7 ગામના ખેડૂતો કલેક્ટર કચેરી પર આશ્ચર્યજનક કાર્યક્રમ પણ કરશે અને ગુરુવારે ગજેડા, તુમાણા, વણા, ધણાત સહિતના ગ્રામ્ય વિસ્તારોના ખેડૂતો એકઠા થઈ રાત્રિ સભા પર કરશે. ખેડૂતોનો આરોપ છે કે ઘુડખર અભયારણ્ય પાછળ કરોડોનો ખર્ચ કર્યા છતાં પણ ખેડૂતોની હાલાકી યથાવત છે. ઘુડખરના ત્રાસથી ઊભો પાક બરબાદ થઈ રહ્યો છે. વન વિભાગ અને પ્રશાસનની ટીમ યોગ્ય કામગીરી કરી ઘુડખરની વ્યવસ્થા કરે તેવી ખેડૂતોની માંગ છે. તો સતત ઘુડખરના ત્રાસ છે અને તેના કારણે હવે ખેડૂતો આંદોલનના માર્ગે છે. સુરેન્દ્રનગરમાં ઘુડખરના ત્રાસને લઈને ખેડૂતોએ હવે આંદોલનનો માર્ગ અપનાવ્યો છે. ઘુડખરના ત્રાસથી તેમનો પાક બરબાદ થઈ રહ્યો છે. ઘુડખરના વધતા જતા ત્રાસના કારણે Surendranagar જિલ્લાના 7 ગામના ખેડૂતોએ પ્રશાસનની સામે મોરચો માંડ્યો છે. ઘુડખરના વધતા જતા ત્રાસથી આજથી 7 ગામના ખેડૂતો કલેક્ટર કચેરી પર આશ્ચર્યજનક કાર્યક્રમ પણ કરશે.